હેલો મિત્રો, ઢોસા ખાવા આપણે બહાર જઈએ ત્યારે આપણે એમ થાય છે કે ઘરે ઢોસા કઈ રીતે બનાવવા. તો ચાલો આપણે ઢોસાની ફૂલ રેસીપી જોઈએ. આજે હું બનાવતા શીખવાડીશ તમને મસાલા ઢોસા, ચટણી અને સાંભાર સાથે ખવાય તેવા ટેસ્ટી અને મસાલેદાર મસાલા ઢોસા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેં આગલી રાતે ચોખા અને અડદની દાળ અને એમાં બે દાણા મેથીના નાખી અને પલાળી દીધા હતા. ત્રણ વાટકા ચોખા હોય ત્યારે એક વાટકો અડદની દાળ એ રીતે પલાળી દીધા હતા. આ એટલે ત્રણથી ચાર કલાક પલાળી દેવાના. પછી તે પલળી જાય પછી તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખવાના અને તેનું એક સ્મૂથ પેસ્ટ જેવું બેટર તૈયાર કરી નાખવાનું. જો બેટરની કન્સિસ્ટન્સી કેટલી મસ્ત છે. આવી રીતના બધું પીસી લેવાનું. પછી તેમાં રવો અને ચણાનો લોટ એક એક વાટકી લેવાનો અને બંનેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. પછી તે પેસ્ટને આ ઢોસાના બેટરમાં ઉમેરી દેવાનું. પછી બેટર હલાવી અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી કરી નાખવાની અને તમારે આછું બેટર કરવું હોય તો કરી શકો છો અને તેમાં મીઠું પણ નાખી શકો છો. ચાલો મસાલો તૈયાર કરી લઈએ. તો બટેટા બાફી અને મેશ કરી લીધા છે. હવે એક પેનમાં તેલ ગરમ મૂકી અને તેમાં લીમડો એડ કરીશું. લીમડો એડ થઈ ગયા બાદ તેમાં રાઈ એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું, મરચાં એડ કરીશું. આ બધું હલાવી અને પરફેક્ટ મિક્સ કરી લઈશું. પછી તેમાં હળદર એડ કરીશું. ત્યારબાદ મીઠું એડ કરીશું. પછી બટેટાનો મસાલો એડ કરી દઈશું અને એકદમ પરફેક્ટ રીતે હલાવી અને બધું મિક્સ કરી દઈશું અને ઉપર કોથમીર છાંટી દઈશું. કેટલો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. મસાલા ઢોસાનો મસાલો તૈયાર. હવે ચટણી જે બનાવી છે તેની માથે આપણે લીમડો મૂકી અને વઘાર રેડી દઈશું. તે માટે તેલમાં રાઈ ગરમ મૂકીશું અને તે તતડી જાય ત્યાં સુધી રાખવાની. બે ચટણીની રેસીપી મેં આગળ વીડિયો બનાવી અને મૂકેલી છે. પછી તેમાં જીરું એડ કરીશું અને તે વઘારને લીમડા માથે નાખી અને બંને ચટણીમાં વઘાર કરી લઈશું. બંને ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે ઢોસાનું બેટર જોઈ લઈએ આપણે. ઢોસાનું બેટર એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. આને થોડું આછું કરવું હોય તો પણ કરી શકો છો. હવે તેમાં મીઠું પણ એડ કરી શકો છો. હવે પેન નોનસ્ટિક જે હોય ઢોસાની તવી તેને ગરમ કરી અને તેમાં પાણી અને તેલ નાખી અને તેને પરફેક્ટ રીતે લૂઈ લેવાની છે અને એકદમ સ્મૂથ બેટર તેની માથે નાખી અને ઢોસા સ્પ્રેડ કરવાના છે. વચ્ચેથી શરૂ કરી અને ઢોસા કરવાના છે.
જેટલું તમારે કરવું હોય તેટલું મોટું પડ કરી શકો છો અને એકદમ આછું પડ કરવાનું છે. આ નોનસ્ટિક પેન હોવાથી ઢોસા તરત ઉથલી પણ જાય છે. જો એની મેળે તરત ઉથલી જાય છે અને કેટલું પાતળું પડ તૈયાર થાય છે. હવે તમે એની પાછળ એને કલર જોઈ શકો છો, કેટલો મસ્ત છે. બહાર જે ઢોસા મળે તેવા જ ઢોસા થયા છે. હવે આપણે શું કરીશું, તેની ઉપર લસણવાળી ચટણી લગાવીશું એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લસણવાળી ચટણી લગાવી ગયા બાદ તેમાં જે આપણે મસાલા ઢોસાનો મસાલો બનાવ્યો હતો તે એની ઉપર એડ કરી દઈશું અને પછી તેને આવી રીતના વાળી લઈશું અને એક ડીશમાં કાઢી લઈશું. મેં સાંભારની રેસીપી પણ આગળ વિડીયો બનાવી અને મૂકેલી છે. તો હાલો આપણે પ્લેટ તૈયાર કરી લઈએ. ઢોસા સાથે સાંભાર અને ચટણી, લસણવાળી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મસાલા ઢોસાનો મસાલો પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે. જો આખી પ્લેટ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા નવા નવા વિડીયો જોઈ અને અમને કમેન્ટ કરો કે કેવા બને છે. તમે ઘરે રેસીપી એક વખત ટ્રાય કરો. જો આ વિડીયો કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરી દેજો અને મસાલા ઢોસા કેટલી વારમાં સરસ રીતે ઘરે તૈયાર થઈ જાય છે તે તમે જોઈ શકો છો અને બહાર જેવો જ મસાલા ઢોસાનો ટેસ્ટ પણ આવે છે. Thank you.